આજરોજ તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ અમે અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી કોર્પોરેટ ચેકિંગ ડ્રાઈવ અંતર્ગત બોટાદ વરતુળ કચેરીના બોટાદ ડિવિઝનના રાણપુરના કાર્યક્ષેત્રમાં આવતા ખોખરનેસ ગામમાં આજ રોજ વીજ ચેકિંગ માટે અમે હાજર થયા હતા અમારા સક્ષમ અધિકારીની સૂચનાથી અમે અમારા ખોખરનેસ ગામમાં વીજ ચેકિંગ અન્ય વીજ જોડાણો પણ ચેક કરેલ તેમજ હીરાભાઈ સૌજીભાઈ સાકરિયા એમની ઘરે પણ નિયમ મુજબ વીજ ચેકિંગ કરવા ગયેલ તો ત્યાં જઈને હું અને મારી ટીમ સાથે ચેકિંગ કરવા જતા મને ત્યાં વીજ ચોરીની કેવી રીતિના પુરાવા મુજબ ત્યાં કેવી રીતે મને જોવા મળેલ આથી મેં ત્યાં તેમના ફોટા અને ફોટા પડે અને તે કોલના પણ ફોટા પાડે પરંતુ ત્યાં હાજર ગ્રાહક પોતે તેમજ ગ્રાહકના અન્ય સાથીદારો અને જે તેમના હાજર હતા બરાબર તેઓ લોકોએ ઉગ્ર અવાજે બોલવાનું ચાલુ કર્યું અને મને એવું કીધું કે તમે ફોટા કેમ પાડો છો તમારાથી ઘરમાં ન હોવાય ને એ બધું બોલવા લાગ્યા જોકે અમે એમને મૌખિક પરમિશન લઈને એમની ઘરે અમે વિચેકિંગ માટે ગયા હતા અને ત્યાંથી તેઓ લોકોએ ઉગ્ર બોલાચાલી ચાલુ કરી અને અમારી ગેરરીતુમાં ફરજમાં રૂકાવટ કરી અને ગફ્પો મારી અને મને ઘરની બહાર હાકી કાઢેલ છે ત્યાર પછી તેમના ઉગ્રવાદથી આજુબાજુના ગ્રામજનો પણ ભેગા થયા એમાં સાથે સોખનેશ ગામના સરપંચ પણ હતા અને એ લોકો બધા જોર જોરથી બોલવા માંડ્યા અને મારા વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી એ લોકોએ બધાએ એકથી વધારે જાઝા લોકો હતા જે લોકોએ બધાએ ચાલુ કરી દીધી એમ અમને સ્થળ પરથી જે પુરાવા મળ્યા એ અમે ફોટો પાડેલો છે પણ તેઓએ અમને અમારી કામગીરી કરવામાં ફરજમાં રૂકાવટ કરી હતી અને એક સ્ત્રી તરીકે જે આપણે ભારત દેશમાં આપણે જોઈએ છીએ કે સ્ત્રીઓનું સન્માન કરવું જોઈએ એના બદલે અમે ફરજમાં રૂકાવટ કરી અને સ્ત્રીને સાજે નહીં એવી મારી સાથે ત્યાં હરકતો થઈ છે ગામમાં ના એ તદ્દન ખોટી વાત છે અમે તો પૂરા વિજના પુરાવા જે અમને મળ્યા એમના જ અમે ફોટો લઈ અને એ લોકો દ્વારા અમને બહાર હાથી કાઢવામાં આવે છે એટલા માટે એ વસ્તુ તો શક્ય જ નથી કે એ વસ્તુ બની હોય સ્થળ પર અને એના મારા ફરજના ભાગરૂપે મને ફરજમાં જ અટકાયત કરીને મારી સાથે એક સ્ત્રી હોવા છતાં મારી સાથે જે સ્થળ પર જે

મારું નામ ભાવિ હર્ષદભાઈ સાંકળીયા ગામ તાલુકો રાણપુર જિલ્લો બોટાદ હું અને મારા પપ્પા સુતા હતા મારી મમ્મી અને મારા બેન બે જાગતા હતા હવારમાં સાડા છ એ ચેકિંગ આવ્યું એટલે મારા મમ્મીએ પૂછ્યું કે તમે બે ભાઈ કોણ છો એ બે ભાઈ ડાયરેક્ટ આવીને ઉપર ચડી ગયા મારા મમ્મીએ પૂછ્યું તો એ ભાઈએ કાંઈ જવાબ ન આપ્યો ગાટલા ગોદરા સુતા હતા એ બધા ખોળે નખા ખાટલા નીચે ડુંગળીનું ફોરેટ હતું તો એ કેરેટમાંથી વાયર કાઢીને ભાઈએ નીચે મેડમ પાસે ઘા કર્યો એટલે મેડમે એવું કીધું કે આ તમે કાયદેસર ગુનામાં છો તમે આંકડી નાખેલી છે તો તમારે દંડ આવશે સર મેડમ મેડમની સામે કોઈએ એવું અભદ્ર વર્તન કરેલ નથી અમને પણ અમને પણ ખબર છે કે ભારતીય કાયદા અનુસાર કોઈ સ્ત્રી સામે એવું વર્તન ના કરાય અમે મેડમને ખાલી એટલો આક્ષેપ કરતા હતા અમે જો પકડાના છીએ ચેકિંગમાં તો અમારી આંકડી બતાવો થાંભલી અમને વાયર બતાવો તો અમે સ્વીકારીએ છીએ બાકી અમે એવો કોઈ એમની સામે અભદ્ર વર્તન નથી કરેલ કોઈ ગાળા ગાળા ગાળ નથી બોલેલ કે કાંઈ બોલાચાલી નથી કરેલ અમે મેડમને રિક્વેસ્ટ કરતા હતા કે તમે ખોટો દંડ શું કામ આપો છો કાયદેસર સર થાંભલે આંકડી નથી તો દંડ શું કામ અમે ભરીએ અને મેડમ ભાગતા હતા એ માટે અમને અમે એમને રોકવા માટે આ પ્રયાસ કર્યો તો આડા ઉભા રહેવાનો અને કાયદેસર અમે જો આવી રીતના અભદ્ર વર્તન કર્યું હોય તો અમે એકસો બાર બોલાવીએ ચુકામ પોલીસને ચુકામ બોલાવીએ અમે જો આવું વર્તન કરવું હોય તો પોલીસને શું કામ બોલાવીએ પોલીસને તો અમે અમારી સુરક્ષા માટે બોલાયેલ છે તો અમે શું કામ એવું વર્તન કરીએ મારું ગામ ખોખર ને તાલુકા રાણપુર જિલ્લો બોટાદ ખોખર ને સરપંચ ભરતભાઈ નાગરભાઈ સાંકળ્યા આજે આપના ગામમાં વીજ ચેકિંગ આવ્યું હતું એમાં શું બનાવ બન્યો છે પોલીસ આવ્યો હતો વીજ ચેકિંગ એવું છે સાહેબ એના ઘરે કોઈ વસ્તુ કઈ હતી ને લંગરિયા કોઈ કોઈ વસ્તુ નહોતી કઈ અને ઘરે ગોદડાનું ફળ અને અંદર પેલામાંથી વાયર કાઢી અંદરથી અને વાયર લાંબો કરીને એવું કહે કે તમારે એમ કે કાયદેસર લંગરિયું છે તો એવું કંઈ હતું ને સાહેબ અને કોઈ ગેરવર્તન નથી કર્યું પોતે સ્ત્રી હોવા અને હિસાબે આ બધું ગેરવર્તન કોઈ કર્યું નથી અમારી પાસે વિડીયા સાહેબ બધું કમ્પ્લીટ છે અભદ્ર અમારે કોઈ કંઈ નથી કર્યું હું હાજર હતો અને એમની પાસે જીબી વાળા ભાઈ હોય તો બતાવે અમને બરોબર અને એમ વિડીયો ઉતારેલા છે એમને પણ વિડીયા ઉતારેલા છે ત્યારે ચેકિંગ કરવા સાડા સો સવારમાં કેટલા જણા ચેકિંગ કરવા ચેકિંગમાં તો નવ ગાડી હતી આપની ઉપર પણ ફરિયાદ દાખલ થઈ છે તેવું જાણવા મળ્યું છે તેમાં શું કહેશો એ અમારી ઉપર ફરિયાદ તો ખોટી ફરિયાદ પુરાવા ગેરવર્તન કોઈ કર્યું જ નથી હું પણ હાજર હતો અને સ્ત્રી હોવાનો ફાયદો ઉઠાવે છે